સાવલી તાલુકાના પીલોલ ગામે ડોન બોસ્કો કપડવંજ સંસ્થા દ્વારા સરકારી યોજનાઓ અંગે જનજાગૃતિ કેમ્પ યોજાયો. ગ્રામ પંચાયત ખાતે યોજાયેલા આ કેમ્પમાં ગામ તથા આસપાસના લોકો માટે આધાર કાર્ડ જેવી જરૂરી કામગીરી સાથે વિવિધ જનકલ્યાણ યોજનાઓની માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં સરપંચ, તલાટી, અગ્રણીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. કાંતિભાઈ, ગ્રામ પંચાયત સરપંચ માગુભાઈ ઠાકોર, માજી સરપંચ પ્રકાશ ચૌહાણ, ડોન બોસ્કો કપડવંજ. રિપોર્ટ મહેન્દ્ર સોલંકી, vadodara.
8/8/2025ના રોજ સાવલી તાલુકાનું પીલોલ ગામે અનેક સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે. એ દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને, વંચિત લોકોને લાભ મળે અને જે લોકોને કામ બાકી હોય, આયુષ્માન કાર્ડ છે, ઈશ્રમ કાર્ડ છે, એ લોકોનું કાર્ડ મળી જાય અને લોકોનું કામ થાય એ બાબતે એક સામાજિક સંસ્થા બની છે અને એના બાબતે આ કેમ્પ રાખવામાં આવ્યો.
આપનું શુભ નામ?
મારું નામ ચૌહાણ પ્રકાશભાઈ, ડોન બોસ્કો કપડવંજ.
પીલોલ ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કેમ્પની અંદર પીલોલ તથા સમાજ પેટાપુરાના ગ્રામજનો લોકોએ ઈ શ્રમ કાર્ડ યોજના, ઈ નિર્માણ યોજના, રેશન કાર્ડ કેવાયસી, પીએમ કિસાન યોજના, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેના તમામ સરકારી સુવિધાઓના લાભ લીધા છે. એમાં ઘણા બધા ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધો છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ મધુભાઈ જીવનભાઈ ઠાકોર, પીલોલ માજી સરપંચ.